પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નાગકા ગામના પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નાગકા ગામના રાજુ અમરા કોડિયાતર સામે પ્રોહિબિશનનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ શખ્સ છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો હતો. આ શખ્સ કોલીખડાથી બખરલા જતા હાઈવે તરફ પસાર થવાનો છે તેવી બાતમીના આધારે એલસીબીએ વોચ ગોઠવી અને તેને ઝડપી લીધો હતો. આ શખ્સનો કબજો ઉદ્યોગનગર પોલીસ મથકને સોંપાયો છે. પોરબંદરના માધવપુર ગામની ખારસ સીમમાં જાહેરમાં જુગાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે માધવપુર પોલીસે દરોડો પાડી જુગાર રમી રહેલા સાત શખ્સોને ઝડપી લીધા હતા અને સ્થળ પરથી રૂપિયા વીસ હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી તેની સામે માધવપુર પોલીસ મથકમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોરબંદરના પેરેડાઇઝ વિસ્તારમાં હાલ નવું સિનેમાઘર બની રહ્યું છે, પરંતુ નવા બનતા આ સિનેમાઘરની શરૂઆત પૂર્વે બોગસ ફાયર એનઓસીનો વિવાદ સામે આવ્યો છે. મનપાના કમિશનરે અંતે સ્વીકાર્યું કે પેરેડાઇઝ સિનેમાઘરની ફાયર એનઓસી અમારા રેકર્ડ પર નથી અને જેની સહી છે તે ફાયર વિભાગ કર્મચારી રાજીવ ગોહેલની છે, જેથી તેને નોટિસ આપવામાં આવી છે. તો રાજીવ ગોહેલે પણ કહ્યું છે કે ફાયર એનઓસીમાં મારી સહી નથી, જેને લઈને શહેરભરમાં ભારે ચર્ચા જોવા મળી રહી છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં દેશભક્તિની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયોજકોએ રાજ્ય સરકારની શ્રેષ્ઠ પંડાલને ધનરાશિ અર્પણ કરી સન્માન કરવાની પહેલને આવકારી હતી. ખાસ કરીને ખારવાવાડ વિસ્તારમાં સાગર મિત્ર મંડળ દ્વારા આ વર્ષે ઓપરેશન સિંદૂર ઉપર ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો હતો. અહીં દરરોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.